લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ દ્વારા આયોજિત એલઆઈબીએફ એક્સપો બે હજાર છવ્વીસ આગામી ત્રીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર, મુંબઈ ખાતે યોજાશે. શ્રી લોહાણા મહાપરિષદના આશ્રય હેઠળ આયોજિત આ એક્સપો લોહાણા ઉદ્યોગપતિઓ, વ્યવસાયિકો, યુવાનો અને સ્ટાર્ટઅપ્સ માટે બિઝનેસ નેટવર્કિંગ, રોકાણ અને વૈશ્વિક સહકારનું મહત્વપૂર્ણ મંચ બનશે. એક પોઈન્ટ સાત લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં યોજાનારા એક્સપોમાં બસોથી વધુ સ્ટોલ્સ રહેશે, જેમાં વિવિધ ક્ષેત્રોના વ્યવસાયો પોતાની સેવાઓ અને ઉત્પાદનો રજૂ કરશે. આ એક્સપો દ્વારા ભારત, આફ્રિકા, યુકે, અમેરિકા સહિતના વૈશ્વિક બજારો સાથે વેપાર સહયોગ અને સંયુક્ત સાહસોને પ્રોત્સાહન આપવામાં આવશે.
એલઆઈબીએફ એક્સપો બે હજાર છવ્વીસ, ત્રીસ જાન્યુઆરી, એકત્રીસ જાન્યુઆરી, પહેલી ફેબ્રુઆરી. હું જવાનો છું, અમે સૌ ત્યાં આવીશું, આપ પણ આવજો.
બીકેસી.
બીકેસી જીઓ સેન્ટર, મુંબઈ.
બધાને જય જલારામ. મારું નામ સતીશ વિઠલાણી. અ, હું અ, શ્રી લોહાણા મહાપરિષદનો પ્રેસિડેન્ટ અને chairman, Lohana International Business Forum, which is L I B F. અમારી એલઆઈબીએફની અમારી ટેગલાઇન છે, તમે જોઈ શકો છો, અ, આવો મળીએ મેળવીએ, સંપર્કો અને સંબંધો કેળવીએ. એલઆઈબીએફનું એક્ઝિબિશન ત્રીસ જાન્યુઆરી, એકત્રીસ જાન્યુઆરી અને એક ફેબ્રુઆરીએ બીકેસી મુંબઈ ખાતે, જીઓ વર્લ્ડ કન્વેન્શન બીકેસી ખાતે થવા જઈ રહ્યું છે. આવો.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.